ભવાઈ, ગુજરાતનું લોકનાટ્ય, આપણી લોક સંસ્કૃતિનું એક મહત્વનું ઘરેણું.
જ્યારથી આ ભવાઈની શરૂઆત અમારા વડવાઓએ પાંચ છ પેઢીથી પોતે કરતા આવ્યા છે.
ભવોની વાતો કરતી રંગીલી ભવાઈ.
ભવાઈ માત્ર એક એવી વસ્તુ છે જેમાં પુરુષો સ્ત્રીના કપડાં પહેરે છે અને કાઠિયાવાડી, ઐતિહાસિક, ગુજરાતી તેમજ સામાજિક કાર્યક્રમો ભજવીને અને ગામડાઓમાં અને મોટા મોટા શહેરોમાં પણ લોકોને જાગૃત કરે છે.
કે વર્ષો પહેલાં ભવાઈ ભજવાતી હતી અને સમાજને સુધારવા માટે અનેક પાત્રો દ્વારા, અનેક વાદ્ય વાજિંત્રો દ્વારા મનોરંજનનું સાધન એટલે ભવભવની વાતો કરતી રંગીલી ભવાઈ.
ભવાઈની રજૂઆતમાં શરૂઆત જેના વગર અધૂરી છે તે વાદ્ય છે ભૂંગળ.
અને ભૂંગો
ભૂંગળ એટલે એમાં બહુચર આપેલું છે અને ગામે ગામે લોકોને ભેગા કરવા માટે અમે ભૂંગળ વગાડીએ છીએ.
છે અને ગામે ગામે માણસો ભેગા કરવા માટે અમે ભૂંગળો વગાડીએ છીએ.
ભૂંગળ વાગે એટલે આજુબાજુના ગામડાઓમાં ખબર પડી જાય કે અહીંયા ભવાઈ થાય છે.
આમ તો મુખ્યત્વે સારંગી, નરગા અને ભૂંગળ જ મુખ્યત્વે ભવાઈના વાદ્યો હતા. જો કે બીજા વાદ્યોનો પણ ભવાઈમાં ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ ભૂંગળનું સ્થાન આજે પણ અગ્રતા ક્રમે છે.
ઉપરનો જે કમળના આકારનો ભાગ છે એને કમળ કહેવામાં આવે છે અને વચ્ચે જે નળી છે એને નળિકા કહેવામાં આવે છે અને છેલ્લા જે પંચ છે, ચમચી જેના દ્વારા જે કર્ણપ્રિય નાદ આવે છે ત્રણે થઈ અને ભૂંગળ બને.
ઉપરનો જે કમળ આકારનો ભાગ છે તેને કમળ કહેવામાં આવે છે અને વચ્ચે જે નળી છે તે નળિકા કહેવામાં આવે છે અને છેલ્લે જે ચમચી જેના દ્વારા કર્ણપ્રિય નાદ આવે છે તે ત્રણેય થઈને ભૂંગળ બને છે.
પહેલાં તો બત્તીરસના અજવાળે આ ભવાઈ થતી હતી, એ પહેલાં મસાલના અજવાળે ભવાઈ થતી હતી.
આ જ પ્રકારે ભવાઈ, જે એક સમયે પ્રચાર પ્રસારનું મજબૂત અને મહત્વનું માધ્યમ હતું, સમય જતાં ભવાઈનું મહત્વ સમાજમાંથી ઘટતું ગયું.
અત્યારે તો આધુનિક જમાનાની અંદર બધે નૂતન કોસ્ટ્યુમ પહેરી અને ભવાઈ થાય છે.
આજે તો કોમ્પ્યુટરના જમાનામાં આપણે જાણીએ છીએ કે ટીવી, રેડિયો, ઇન્ટરનેટનો જમાનો છે, પણ એ જમાનામાં વર્ષો પહેલાં આપણા વડવાઓ દિવાળી આવે, હોળી આવે કે લણણીનો સમય આવે ત્યારે મનોરંજનનું સાધન ભવાઈ હતી અને ભવાઈ થકી અમારી રોજગારી મળતી હતી. નહોતું ભણતર એ પહેલાંની છે ભવાઈ.
ગુજરાતની અંદર અનેક પ્રકારની કલાઓ છે, એમાં ભવાઈ કલા પણ એક લોકકલા છે અને એને લોકનાટ્ય કહેવામાં આવે છે. અને આ લોકનાટ્યની વિરાસતને જાળવવા માટે સરકાર પણ પ્રયત્ન કરી રહી છે.
અમે આ આલુપ્ત થતી કળાને જાળવી રાખવાનું કામ કરે છે અને સાથે સાથે અમે ગુજરાત સરકારનો પણ આભાર માનીએ છીએ, ભારત સરકારનો પણ આભાર માનીએ છીએ, જેના થકી અમને આવું પ્લેટફોર્મ આપે છે, જેના થકી અમારા વારસાને જાળવવાનું કામ અમારી ગુજરાત સરકાર કરી. ત્યારે અમારું ગુજરાત નાટક સંગીત નાટક અકાદમી અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર આવા માધ્યમથી અમને ગામડે ગામડે નાટકો કરવા માટે, ભવાઈ કરવા માટે, ફેરી માટે મોકલે છે.
ભવાઈને સરકાર પણ ઘણું માન આપે છે.
અને ભવાઈના કલાકારોનું પણ ઘણું માન છે.
આ પ્રેક્ષકોને પણ વિનંતી કરું છું કે આ ભવાઈ કલાને જીવંત રાખવા માટે ફક્ત નાયક એકલા નહીં પણ બીજા વ્યક્તિઓ પણ આ ભવાઈની અંદર જોડાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
ગુજરાતની કલા.
અને સંસ્કૃતિનો વારસો.